ગરમીના રેડ એલર્ટને લઈને એએમસીએ યુ-ટર્ન માર્યો. એએમસીનું હવે પાંચ દિવસનું ઓરેન્જ એલર્ટ. હવામાન વિભાગની આગાહી બાદ એએમસીનો યુ-ટર્ન. તો પહેલા હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું, ત્યારે એએમસીએ રેડ એલર્ટને લઈને યુ-ટર્ન માર્યો. એએમસીનું હવે પાંચ દિવસ ઓરેન્જ એલર્ટ. હવામાન વિભાગની આગાહી બાદ એએમસીએ યુ-ટર્ન માર્યો.
આજ રોજ હવામાન વિભાગ દ્વારા ચર્ચા થયેલ છે. તેઓના કહેવા પ્રમાણે આવનારા પાંચ દિવસ ઓરેન્જ એલર્ટ રહેવાની શક્યતા છે અને એક માઇનર ટેકનિકલ એરર કહી શકીએ કે જે પ્રમાણે ફોર્ટી ફાઇવ ડિગ્રી જે કહેવામાં આવેલું છે, તેઓના મત પ્રમાણે it is less than, marginally less than forty five છે. It may be possible કે forty four point eight, forty point point nine હોઈ શકે. એ marginally difference less than fifty forty five થઈ રહ્યો છે, જેથી કરીને તે લોકોએ ઓરેન્જ એલર્ટ ડિક્લેર કરેલું છે આવનારા પાંચ દિવસ માટે. કોર્પોરેશન દ્વારા પણ નેક્સ્ટ ફાઇવ ડેઝના અનુમાન તરીકે ઓરેન્જ એલર્ટ તરીકે હવે જાહેર કરવામાં આવશે.